સરસ ગામની મિલમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. સાઈ એન્ટરપ્રાઇઝ નામની આ મિલ છે જ્યાં આગ લાગી છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. ઓઇલ ભરેલા ડ્રમમાં એક બાદ એક બ્લાસ્ટ થયા છે. ફાયર બ્રિગેડની ટીમે આગને કાબૂમાં લેવા માટે કાર્યવાહી પણ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો, સરસ ગામની આ મિલમાં ભીષણ આગ લાગવાની ઘટના હાલમાં સામે આવી છે. ઓલપાડના સરસ ગામની મિલમાં આ ભીષણ આગની આ ઘટના.
ફાયર કંટ્રોલમાંથી અમને લગભગ 2, 2:15 વાગે ઓલપાડ જિલ્લા સાંઈ ઇન્ડસ્ટ્રીઝ કરીને ઓઇલ બાયોડીઝલની ફેક્ટરીમાં આગ લાગેલ છે, જેનો કોલ મળેલ, જે ઘટના સ્થળે અમે અહીંયા આવેલ છે. હજુ 3-4 કલાક તો પાક્કા જ છે.
શકે છે.
એ તો હજુ કંઈ અંદર જઈએ પછી ખ્યાલ આવશે ને.
Surat જિલ્લામાં વધુ એક ભીષણ આગની ઘટના સામે આવી છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ ઓલપાડ તાલુકાના સરસ ગામે આવેલ સાંઈ એન્ટરપ્રાઇઝ નામની જે કંપની છે, જેમાં એકાએક બપોરે આગ ભભૂકી હોતી હતી. મહત્વનું છે કે આ કંપનીની અંદર જે યાનમાં વપરાતું જે કેમિકલ હોય છે તેનો સંગ્રહ કરવામાં આવતો, જે જૂનું કેમિકલ હોય છે તેને ફરીથી પ્રોસેસ કરી અને બનાવવામાં આવતું હતું. બપોર બાદ આ આગની ઘટના બની હતી, જેને લઈને ભારે અફરાતફરી સર્જાઈ હતી. મહત્વનું છે કે આગ લાગ્યાને કલાકો વીતી જવા છતાં પણ હજુ પણ આગ ખૂબ જ બેકાબૂ બની છે. આગ એટલી ભીષણ છે કે આગના જે ધુમાડાના ગોટે ગોટા છે તે દૂર દૂર કિલોમીટર સુધી દેખાઈ રહ્યા છે. હાલ પણ આગ ખૂબ જ વિકરાળ બની છે. 4 જેટલા ફાયર ફાઇટર છે તે હાલ સ્થળ પર છે. આગને સતત કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરી રહ્યા છે, પરંતુ હાલ આગ ખૂબ જ વિકરાળ બની ચૂકી છે. મહત્વનું છે કે અહીંયા ફાયર વિભાગના જવાનો છે, પોલીસ પણ અહીં ખડે પગે તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે અહીંયા રોડની બાજુમાં જ આ કંપની આવેલી છે, તેમાં હાલ પણ ખૂબ જ મોટી પ્રમાણમાં આગ લાગી છે. મહત્વનું છે કે આગ તમે ન માત્ર ગોડાઉન પરંતુ આગ છે તે નજીકમાં આવેલ જે ઝાડી ઝાખરા છે, જે ખુલ્લો વિસ્તાર છે, તેમાં પણ તમને આગ જોવા મળી રહી છે. મહત્વનું છે કે આગના કારણે આસપાસના વિસ્તારમાં ભારે અફરાતફરી મચી જવા પામી છે. હાલ કયા કારણોસર આગ લાગી તે જાણી શકાયું નથી, પરંતુ આગને લઈને હાલ અહીં સંપૂર્ણપણે જે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે હાલ આ કંપનીમાં ફાયર વિભાગ આવી પહોંચ્યું છે. ફાયર વિભાગ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવશે કે ફાયર સેફ્ટી હતી કે નહીં. તમામ પ્રકારની જે તપાસ છે તે હાલ આગને કાબૂ મેળવ્યા બાદ હાથ ધરવામાં આવશે, પરંતુ હાલ પણ આગ ખૂબ જ વિકરાળ છે. તેને લઈ અહીં આગને જોવા માટે લોકટોળા પણ ઉપસ્થિત થઈ ચૂક્યા છે. ત્યારે બીજી બાજુ આગને કાબૂ મેળવવા માટે ફાયર વિભાગ સતત પ્રયાસો હાથ ધરી રહ્યું છે. Sandeep Vasava, Zee Media, Olpad, Surat.